જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. ગાંધીનગર પાણી પુરવઠા સાહેબ જીગ્નેશ રાઠોડ સાથે ગામમાં પાણીની સમસ્યાથી લઈને ટેલિફોનિક ચર્ચા કરી અને જીગ્નેશ રાઠોડે શું કહ્યું સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ video તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
હેલો.
હાજી.
હા, તમે જિજ્ઞેશભાઈ વાત કરી રહ્યા છો?
ઓકે.
હું ગાંધીનગર પાણી પુરવઠા બોર્ડમાંથી વાત કરું છું સર.
ગાંધીનગર પાણી પુરવઠામાંથી?
હા હા.
બોલો ને.
તમારા ગામની પાણીની માહિતી માટે ફોન કર્યો છે.
હા, બોલો બોલો.
સર, તમારા જસદણ તાલુકાનું ગામ કયું લાગે છે?
મારું જસદણ તાલુકાનું ગામ શિવરાજપુર.
શિવરાજપુર.
હા.
બરાબર સર. તમારા ગામમાં કયું પાણી આવે છે? પંચાયતના બોરનું આવે છે?
અને અમારે બેન લગભગ નર્મદાનું આવતું હોય છે, પણ બહુ મોડું બહુ આવે છે કઉ છું.
એટલે નર્મદાનું પાણી આવે છે એમ?
હા.
રોજ નથી આવતું એ પાણી તમારે?
ના ના, રોજ પાણી નથી આવતું, અને પાણી આવે છે ને તો ઈ બહુ ખરાબ આવે છે, કારણ કે ઓલું ગંદકીનું પાણી એમાં ભળાઈ ગયું છે, જે ભૂંગળા તૂટી ગયા છે ને અવારનવાર પંચાયત દ્વારા રજૂઆત કરવામાં આવી છે, છતાં એ લોકો કોઈ ધ્યાન દેતા નથી અને ઘણી જગ્યાએ ભૂંગળા તૂટી ગયા છે અને પાણી બહાર નીકળે છે.
એવું છે એમ? અને કેટલા દિવસે પાણી આવે છે?
ના, અમારે તો કોઈ નક્કી જ નથી, 15 દિવસે આવે, 20 દિવસે આવે, રેગ્યુલર રોજે રોજ નથી આવતું.
બરાબર. અને 15 દિવસે આવે છે તો તમને કેટલા કલાક પાણી આપે છે? એક જ વાર પાણી આપે છે?
અમારે અડધી કલાક જેવું પાણી આવે છે.
અને એક જ વાર?
હા, એક જ વાર. 15 દિવસે આવે, 20 દિવસે આવે. પાણીની બહુ જ સમસ્યા છે અમારે.
બરાબર. હા સર, એટલે તો કહું છું.
હા.
ગામમાં ટાંકી બનાવેલી છે પાણીની મોટી ઊંચી?
હા, પાણીની ટાંકા તો માનો કે મોટી પાણીની ટાંકી છે, બે નાના ટાંકા છે, છતાંય પણ અમારા ગામની અંદર સમસ્યા બહુ જ પાણીની છે. અને પાણી આવે તો તમને વાત કહું, જે પાઇપલાઇન હોય છે ને જે પંચાયતની,
હા. હમ.
એમાં જે ગટરનું પાણી ભળી ગયું એવું લાગે છે અને તૂટી ગયેલી પાઇપો છે અને એમાં માણસો બીમાર પડે છે બહુ.
બરાબર સર. સંપ બનાવેલા છે?
શું?
જમીનની અંદર ટાંકી બનાવી છે એવી ટાંકી બનાવેલી છે?
હા, ટાંકી પણ અમે બનાવેલી છે એમાં.
જમીનની અંદર બનાવી છે એવી કેટલી ટાંકી બનાવેલી છે, એક કે બે?
એટલે ક્યાં પંચાયતની?
હા હા, જમીનની અંદર બનાવી.
હા, જમીનની બે થી ત્રણ ટાંકીઓ છે અમારે ત્યાં શિવરાજ.
એક ટાંકી છે?
ત્રણ ટાંકીઓ છે.
ત્રણ છે.
તમારી આ પાણીની સમસ્યા છે ને એના માટે અહીંયાનો હેલ્પલાઇન નંબર છે 1916. તેના પર તમે ફરિયાદ કરી શકો છો કે અમે આવી રીતે સમસ્યા છે પાણીની.
ઓકે ઓકે, 1916માં પાણી પુરવઠામાં જશે.
હા, પાણી પુરવઠામાં. તમે રહો છો એને કયો વિસ્તાર કહેવાય છે સર?
અમે આંબેડકર નગરમાં.
કયું?
આંબેડકર નગર, શિવરાજપુર.
આંદરકર નગર.
આંબેડકર નગર.
આંબેડકર નગર, બરાબર સર. તમે 1916 પર ફરિયાદ કરી લેજો હો ને sir.
Okay okay, thank you sir.
Thank you sir.
હા જી.